જો મિત્રો, તમે જોઈ શકો, હવે સેન કંપનીની ઝંઝટ કરવાની જરૂર નથી. હવે ટ્રેક્ટરથી આવી રીતના પાટા બનાવી લેવાના, એટલે તમે આસાનીથી પૈડા કાઢી શકશો અને સડાવી શકશો. જો તમારી નજર સામે, જો આમાં હેઠે વ્હીલ નાખી દેવાના. તો ખેડૂત મિત્રો માટે આપણે નવું લઈ આવ્યા કે જે આ સેન કંપનીથી ઉપનેર ઊંચું કરીને વ્હીલ કાઢવાનું ને ચડાવવાનું હતું, બરોબર?
હા. હા.
તો હવે આપણે એ હેન્ડલ ફેરવવાની કે માણસોની કે બર કરવાની જરૂર ન પડે, એના માટે આ ટ્રેક્ટરના બાવડાથી જુગાડ કરેલો છે.
એ પ્રશ્ન આપણે સો ટકા છે.
તો એના માટે હું માલ સામાન જોઈએ એ પહેલાં જણાવી દઈ, પછી કેમ કરવું એ આગળ કે પૂરા વિડીયામાં, બરોબર ને? તો હું માલ જણાવી દઉં. તો તમારે આવા બે પાટા લેવાના છે, આવા બે, આ પાંચ ફૂટનો છે, બરોબર? હવે આ પાંચ ફૂટમાં તમારે એક હોલ આ રીતનો કરી લેવાનો બે ઇંચના સેન્ટરમાં, અને આ જે બીજો હોલ આવે એ ટૂંકમાં તમારે અંદાજે સાત ઇંચે છ ઇંચે તમારે જે આ બાવડા હોય ને, આ બાવડામાં અહીંયા આમ લગાડવાનું થાય, એટલે અહીંયા નડે નહીં ને એ રીતનો હોલ કરવાનો. પછી બીજો સામાન આવ્યો તો આ દહાની હોલવાળા સપલા કરવાના થાય ચાર, જે આપણે અહીંયા લગાડવાના થાય, આ રીતના લગાડવાના થાય, જે આમથી આમ થવા ન દે, બરોબર? આ કરવાના ચાર. હવે આ બીજા આવ્યા બે સપલા. આ આપણે જે પીનું લેવાની છે ને, પીનું લેવાની છે તમારે રેગ્યુલર બે, અને બે લેવાની છે દસાની, પાંચ ઇંચ અથવા છ ઇંચ. અને આ ન વાપરવે તો એની જગ્યાએ અડધા આટાનો નટબોલ વાપરી શકો તમે દસાની, જે તમને અનુકૂળ આવે. અને બીજા બે પાટા દહાની હોલવાળા, જે આગળ વિડીયોમાં તમને જોવા મળી જાય ક્યાં ક્યાં વાપરવાનું છે. માલ સામાન તમારે એટલો પાંચ પાંચ ફૂટના બે પાટા, ચાર સપલા કેવડા છે તો કે સવા ત્રણ ત્રણ ઇંચના ચાર, બરોબર? ચાર ઇંચના બે અને છ ઇંચના બે, બે રેગ્યુલર હાથી જોડતા હોય પીનું અને બે દસાની પીનું, બરોબર? અથવા આની જગ્યાએ તમે દસાની નટબોલ વાપરી શકો સો ઇંચનો. આ પીનું એ સો ઇંચની છે, બરોબર? તો આગળ વિડીયોમાં હવે આ કેમ લગાડવું એ તમને બતાવીએ. તો હવે ફિટિંગ કેમ કરવું ને એ તમને સમજાવી દઉં. અહીંયા જો આ પિન લગાડી લીધી, આ પિન લગાડી લીધી. આ છે પાટો, આપણે આ જો પાટામાં આ રીતનું કરેલું છે. અહીંયા પિન કરી જાય એવડો અને આ બે સપલા. હવે આને કઈ રીતનું લગાડવાનું, અહીંયા જો આ રીતનું આ સપલા છે આમાં લાગી ગયા. હવે આ લગાડી, આ પિન નખાઈ ગઈ, બરોબર? હવે આ તમારે દહાની ખીલો રાખવાનો મિનિમમ, એ આખો નખાઈ જાય. આ તો સેમ્પલ પૂરતો છે. આ નખાઈ ગયું અને આ આમાં જોઈન્ટ થઈ ગયું, બરોબર?
હવે તમારે આ રીતનું કરવાનું. હવે એ ન સમજાય કે આ પિન ક્યાં લગાડવી, તો અહીંયાથી જે વળાંક ચાલુ થાય ને એ આઠ ઇંચની અંદરના ગાળામાં ટ્રેક્ટર પ્રમાણે. ન્યૂ હોલેન્ડ હોય તો સાત ઇંચનો માપ છે, આ મહેન્દ્રા હોય તો એમાં સાત ઇંચનો છે. આનો ગાળો ચાર ફૂટ છે, એમાં એક ઇંચ મેલીને હોલ રાખેલો છે. અને અહીંયા તમારે આ ગાળો એડજસ્ટ થાય એ પ્રમાણે હોલ કરી દેવાનો, ત્યાંથી નહીં એવો વળાંક. અહીંનો વળાંક એ રીતનો છે કે માનો કે તમારે આને પાછું રાખવાનું હોય રસ્તે જવા માટે, તો આને ફેરવી અને તમે અહીંયા લગાડી શકો. જો અહીંયા સડી ગયું, આ સડી ગયું. હવે અહીંયા તમારે એક ખીલો લગાડી લેવાનો અથવા નીચે સપલું, એટલે અહીં ખીલો નાખજો એટલે રસ્તે પણ નડે નહીં. હવે ટ્રેક્ટર પ્રમાણે અલગ અલગ પદ્ધતિથી થાય એ તમારે એડજસ્ટ કરવાનું, કેટલું લાંબા ટૂંકી પિન ચોંટાડવી એ પ્રમાણે, બરોબર કાર સુખભાઈ? એટલે આ રીતનો જુગાડ છે. જો આ રીતના બાવડામાં રાખવાના સપલા. હવે તમને ન સમજાય તો તમારા મોબાઈલ નંબર અમને મોકલજો, અમે તમને સમજાવી દેવું. બાકી હરસુખભાઈ મિસ્ત્રીને બોલાવી લેજો, બરોબર? આમાં લાંબુ કાંઈ નથી. પછી આની પદ્ધતિ ઘણી અલગ છે. અહીંથી તમે લાંબો પાટો લગાડીને કરી શકો, પીનું સીધી રહી એ પ્રમાણે, તો આ વણાકું ન કરવા પડે. એટલે અહીંથી લંબાઈ પ્રમાણે કરી શકો અને આમાંય જોઈન્ટ કરી શકો. એટલે એ તમારે મગજ પુગાડવાનો છે. બાકી આમાં જે માપ હોય એ ગાળામાં તમારે લોક કરી લેવાનો. એ છતાં ન સમજાય તો અમને મેસેજ કરજો. માલ સામાન બધી આગળ આપણે બતાવેલું છે હું હું જોઈએ. તો હવે આ તમે આનો ઉપયોગ કરજો.